શું કરે મિત્તલ, આ ફોનમાં હું બેઠી તું?
કઈ નહીં, આ યુટ્યુબનું બધું આપણા વિડીયો ને બધું અપલોડ કર્યું છે ને એ બધું જોઉં છું ને કેટલા લોકોએ વ્યૂ કર્યું ને શું છે એ બધું જોઉં છું.
આજે સવારે છે ને મમ્મી એકલા એકલા કંઈક બડબડ કરતા હતા, તો મમ્મી બેઠા છે ને એની સામે જ હું વાત કરું કે મારા ગયા પછી છે ને કંઈ કામ નથી થયું, ઘરમાં બધું એમનેમ જ બધું પડ્યું છે, કોઈ કામ કરતું નહીં, મારે જ એકલાને ઢળો, મારે એકલાને જ બધું સાફ સફાઈ ને મારે એકલાને જ કામ કરવું પડે.
હમ. હમ. કેમ, હું કરું તો છું જ, મમ્મી એકલા ક્યાં ઢેરડો કરે? ઉપરથી હવે તો મમ્મી કરતા તો હું મારે કામ વધી જાય.
પણ એવું મમ્મી કંઈક બોલતા હતા કંઈક ને, એટલે આ જ બોલતા હતા. મને તો આ સંભળાયું એટલે મેં તો જો આ બે હામ સામે બેઠા ને એટલે જ મેં વાત કરી આ.
હે મમ્મી, કેમ મમ્મી એમ કહેતા હતા?
અરે જો ઘરમાં બધું એમને પડ્યું હતું, કાંઈ સાફ સફાઈ નહીં, કાંઈ વસ્તુ કાંઈ આડાવળી બધી એમને એમ પડી હોય, જ્યાં પડી હોય ના પડી હોય, પણ એ બધું હરખું કરાય, એ હરખું કરીને મેકાય, કંઈક સાફ સફાઈ કરે તો કોઈક આવ્યું હોય તો એમ લાગે કે નહીં આ ઘર લાગે. ઓલું તો આવું એમ લાગે કાંઈ કોઈ રહેતું જ નથી. મગફળી મેં તુને ફોલવાનું કહીને ગઈ હતી તો એક દાણો હજી નથી કાઢ્યો, એ આજ વળી હું લઈને બેઠી ત્યાં તે આજ ફોલવા લાગી.
પણ તમને ખબર છે, તમે ગામડે ગયા અને પછી કેટલું કામ હતું, વ્યોમને હાચવવાનું, પછી કેકના ઓર્ડર આવે, કેકનું બધું કરવાનું, પછી ઘરનું કામ, એમાં ઓલી વાસણવાળી વહી ગઈ તો વાસણનુંય આવે, અને કેકના તો તમને ખબર છે કેટલા વાસણ થાય, તો એ બધું કામ કરતી જ હતી તોય તમને ખબર નહીં કેમ એમ લાગે કે મિત્તલ કાંઈ કામ જ નથી કરતી.
પણ થોડું ઝાઝું તો સાફ સફાઈ ને બધું રાખવું પડે ઘરમાં રહી એટલે.
અને મગફળીને એવું બધું તો ફોલવા કાઢું પણ વ્યોમ કાંઈ રહેવા દે. આજે તમે ફોલતા હતા તોય તે ઈ ક્યાં બધું ઉડાડતો નતો, તો પછી મારે એકલીને તો કેમ કરવું?
હુઈ જાય તઈએ આપણે કરવા મળી, હાલો એ હુઈ ગયો છે તો આપણે ફટાફટ કરવા મળીએ. એ છોકરા વાળું હોય ને થોડુંક વહેલા મોડું હુઈ ગયો હોય ને તો વહેલા મોડું કામ કરી નખાય.
પણ હોઈ જાય ક્યારે?
ઓલું આપણે છોકરો ઉઠે ને તમે પછી કામ કરવા રહ્યો, બધું છોકરાને લઈને બેહવાનો કે કામ કરવાનું?
હા, પણ એ વ્યોમ હું તો ત્યારે હું ઘરનું આડાવડું કામ કરતી હતી, બીજું બધું ઘણું કામ હોય ને ઘરમાં તો.
ઓલો એ
અને વસ્તુ તો હું વ્યોમ આમથી આમ બધું ફગાવી દઈ, હું ગમે તેટલા આ જો કપડાં હંકેલેલા હોય ને તો એ એને હાથ અહીંયા અડી ગયો હોય તો એ તો બધા ખોલી નાખે બધા, તો એમ લાગે ને કે ઘર ઉકેડા જેવું જ છે, કાંઈ કોઈ કાંઈ સારું જ કરતું નથી. અને કામ તો મમ્મી હું કરું જ છું, ક્યાં હું બેહી રહું છું તમારી આગળ?
અટાણે ફોન લઈને બેઠી, મેં કપડાં હકેલા,
હા, તો પણ અત્યારે તો જો હું હવે આ યુટ્યુબનું કરતી હતી તો તમે
એ થોડુંક બધું પછી કરવું પડે ને. હું તો પછી એકલી કેટલું કરું,
પણ હું હારોહાર કરું જ છું ને, તમે એકલા ક્યાં કરો છો? હું નથી કરતી હારોહાર.
ઓલાને હાસવવો પડે, ઘડી સાબડી એને હિસકો નાખવો પડે.
ને તું જઈ હોય આ ફોન લઈને બેસી જા, આ ફોન લઈને બેસી જા.
હા, પણ એ તો મમ્મી વિડીયો બનાવવાનો હોય, પછી એડિટિંગ કરવાનું હોય, થંબનેલ બનાવવાનું, યુટ્યુબમાં અપલોડ કરવાનો ને બધું ઘણું કામ હોય એ તો.
ગાળે વસાળે ગાળે વસાળે હુઈ જાય ને છોકરું તે ફટાફટ કરવા મળી, ગમે એટલું કામ હોય તો હું થઈ જાય બધું
પણ મમ્મી, આપણે વ્યોમ એટલું હૂતો જ નથી. એ તો હું તો હોય ને બે બે કલાક તો કંઈક કામ હુજે. હવે એ સવારે અડધો કલાક હુવે, બપોરે અડધો કલાક હુવે, તો એમાં તો મારે શું કામ કરી લેવું? અને તોય હું વચ્ચે વચ્ચે કરું જ છું બધું.
સીવેટ રાખીને.
તમને કેમ પણ એવું લાગ્યું કે એ તો ભલે આ તો એકલી હતી તો મગફળીને એવું ન ફોલાણું, તમને પણ કેમ એમ લાગ્યું કે મિત્તલ કાંઈ કામ જ નથી કરતી?
પણ જો હું આવી તો કેવું પડ્યું હતું ઘરમાં,
પણ એ તો હવે વ્યોમ તોફાન કરે તો હું શું કરું?
થોડુંક કોક આવવાનું હોય તે હરખું કરી કોક
એમ મને એવું કે મને છે ને હસતા હસતા મમ્મી એવું કીધું હતું કે આ તને ખાવા એ ટાઈમ ઉપર મળ્યું નથી લાગતું એ કે.
તો હું કીધું વૈભવે?
તો એ તો કે
મેં કાંઈ કીધું નહીં, હું તો સાંભળી જ લઉં ને, હું શું કહું સામે.
તો મેં કે
કઈ નહીં, ટાઈમે તો ખાવાનું કરતી જ હતી ને. ઓલા પાછળના બધા વિડીયોમાં હું હું ખાધું ને બધું જ આપણે બધાને બતાવ્યું જ છે. તો એ તમે એક વખત બધા વિડીયો જોઈ લેજો. ખાવાનું તો ટાઈમે, હા, થોડુંક વહેલા મોડું થતું હતું, કારણ કે વ્યોમને રાખવાનો હોય, પપ્પા તો ઘરે હોય નહીં, તો મારે જ રાખવું પડે.
મમ્મી એવું કે મને કહેતા હતા કે આ લોટનો ડબ્બો છે, હજી અડધો જ થયો છે, કે 20 દી થયા. તો કે તમે રોટલી ભાખરી ખાધી જ નહીં, બહારથી જ બધું ઓર્ડર કર્યું છે.
તે બહારથી એક બે વખત મંગાવ્યું હતું, કારણ કે કેકના ઓર્ડર વધી ગયા હતા અને રાતે પછી થાય એમ નહોતું મારાથી કામ. તો એક બે વખત બહારથી મેં તો કીધું તું વૈભવને કે બહારથી લાવી દો તો ખાઈ લઈએ એમ.
બાયુને અટાણે બહારનું જ ભાવે ને, સટાકદાર આવે તે એ મળે તો બીજું રોટલો ભાખરો તો કોઈને ખાવો નથી, કે રોટલો નથી ખાવો કે ભાખરી નથી ખાવી.
કે
જમાનો જ એવો આવી ગયો કે હાલો બહારનું મળે તો ઘરનું કોઈને ખાવું નથી.
એવું તો કાંઈ છે નહીં, અને એટલું કાંઈ આપણે બહારનું ખાતાય નથી કે અમે એકલા એકલા ખાઈ લઈ, તમે ન હોવ ત્યારે ને એવું તો કોઈ દિવસ કરતા નથી.
ઓલું કષ્ટી તો કોઈને કરવી જ નથી કામની, કે હાલો આ કામ પડ્યું છે તો ફટાફટ કરવા મળીએ, કે હાલો આ થોડુંક હરખું થઈ જાય તો આપણે નવરા થાય.
તમને કેમ એમ લાગે?
આ તો ર ર ગાડી આખો દી હાલે. કે તો કે હું તો થાકી ગઈ, હું શું કરું આમાં?
તો થાક તો લાગે જ ને થોડો ઘણો.
તો કે મને ઓમ કવરાવતો કે મને સવારમાં વહેલું ઉઠાતું નથી. એટલે ભાઈ કેમ ન ઉઠાય? ઉઠવું હોય તો 5 વાગ્યામાં ઉઠાય, કામ કરવું હોય તો વહેલું ઉઠાય. એમ હું તો ત્યાં નાહી ધોઈ લેવાય, એનું ઉઠે પછી આપણે એનું કામ કરાય. ઓલું તો એ હારે ઉઠ્યો હોય તો પછી એનું કામ ન થાય ને આપણું ન થાય. વહેલા ઉઠી તો ફાયદો કેટલો થાય?
કાંઈ એવું તો છે નહીં. હું તો જો વ્યોમ વ્યોમ એક તો પાછો આપણે હુવે હાવ ઓછું, સવારે અડધો કલાક હુવે, બપોરે અડધો કલાક હુવે, પછી આખો દિવસ એની પાછળ ને પાછળ. આમાં ચાલતો શીખ્યો તો વધારે ધ્યાન રાખવું પડે ને એ પાછું પડે તોય તમે તો મને ખીજાવ કે મારે યોમનું ધ્યાન નથી રાખતી.
તો
તો ધ્યાન તો રાખવું જ પડે ને, એ હજી નાનો છે.
પછી એને ભૂખ લાગે ને રોવે તોય તમે તો મને ખીજાવ કે એને ટાઈમે ખાવા નથી દેતી. તો પછી મારથી જેટલું થાય એટલું તો હું બધું કરું જ છું. આજે તો અમે લોકોએ ફાઇનલી ઝઘડી જ લીધું. તો બસ અમારો આ ઝઘડો સાચો હતો નહીં. એકચ્યુઅલી અત્યારે આપણે જોવા જઈએ ને તો બધે જ સાસુ વહુના બહુ જ ઝઘડા થતા હોય છે. અમારે પણ ક્યારેક નાની મોટી રકઝક થઈ જાય સાસુ વહુને, કારણ કે કાયમ સાથે રહેતા હોઈએ તો થોડું ઘણું બોલવાનું થઈ જાય, ક્યારેક કામમાંથી થાય. અને અત્યારે તો અમારે વધારે છે ને વ્યોમની બાબતમાં વધારે બોલવાનું થઈ જાય, કારણ કે વ્યોમને જરાક બી આમ ઉંકારો બી કરે ને તો મમ્મીને બિલકુલ ન ગમે. ઓલું કહેવાય ને, મૂડી કરતાં વ્યાજ વધારે વાલું હોય, તો એમ મમ્મીને છે ને હવે મારી વૈભવ કે અમારી કરતાં છે ને વ્યોમ વધારે વાલો છે. તો બસ વ્યોમને કાંઈ થવું ન જોઈએ. એટલે કંઈ પણ વ્યોમને થાય ને, વ્યોમને ટાઈમે ખાવા બી ન મળે કે હું મારા કામમાં રહું ને તો પણ મમ્મી બોલવા લાગે કે તું બધું મૂક, પહેલાં વ્યોમ, તું તારે આમ નહીં કરવાનું, વ્યોમને સાચવવાનું, વ્યોમને ખવડાવવાનો. તો બસ એવી થોડીક તો ક્યારેક રકઝક થતી હોય, પણ અત્યારે જે સાસુ વહુના જે બહુ મોટા મોટા ઝઘડા થતા હોય છે ને એ થવા ન જોઈએ, કારણ કે હવે કાયમ સાથે જ રહેવાનું છે, તો પછી આટલું બધું તો શું એકબીજા સાથે બોલવું, સાથે મળીને હળી મળીને રહેવું જોઈએ.
સાચી વાત છે. સાસુઓને અટાણે જમાના પ્રમાણે કોઈને ભળતું નથી હારે. હાહુને રહેવું પડે, દીકરીને ઘોડે રાખવી પડે. ને કોઈક બે માણસ સાંભળે તો એમ કે આ હું હરોજ ઝઘડા કરતું છે હાહુ વહુ, બે વાતો વધે આમાં.
હા, એટલે મમ્મીનું કહેવાનું પણ એ જ છે કે વહુને વહુની જેમ રહેવાય, સાસુને સાસુની જેમ રહેવાય, તો રહેવાનું તો સાથે જ છે, તો આપણે ખોટા ઝઘડા કરીને સાથે રહેવું એની કરતાં હળી મળીને રહેવાય. અને હું મમ્મીનું કહેવાનું એમ પણ છે કે આ દરેક માં છે એ દીકરીને કેમ સાચવતા હોય, તો બસ એવી જ રીતે વહુને પણ સાચવવાની, કારણ કે વહુ પણ દીકરી જ છે ને, ક્યાંકથી તો દીકરી થઈને જ આવી છે, તો એને આપણે દીકરીની જેમ સાચવીએ તો એ પણ આપણને માની જેમ સાચવે. તો બસ હું પણ બધાને એ જ કહેવા માંગુ છું કે અત્યારે જે સાસુ વહુના ઝઘડા થાય છે એ ન કરવા જોઈએ અને શાંતિથી હળી મળીને રહેવું જોઈએ. તો બસ અમારો આ થોડો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. I hope કે તમને અમારો આજનો વિડીયો ગમ્યો હશે. તો બસ અમે પહેલાં તો અમને એવું જ લાગ્યું કે આવી રીતે ઝઘડો બતાવવો એ કેવું લાગશે, પણ અમે બસ લોકોને એટલું કહેવા જ માંગીએ છીએ કે આવા ઝઘડા ન કરવા જોઈએ, તો એને તમે ખોટી રીતે નહીં લેતા. તો અમારો કોઈ ઝઘડો થયો નથી સાસુ વહુનો, અમે લોકો શાંતિથી જ રહીએ છીએ અને મારાથી જેટલું થાય એટલું હું કરું છું. મમ્મી પણ સાથે ઘણી હેલ્પ કરાવે છે. અને હવે વ્યોમ નાનો છે ને તો મને મમ્મી નહોતા ને ગામડે ગયા હતા ને તો સાચું કહું ને મને બિલકુલ નહોતું ગમતું, કારણ કે કામનું બી એટલું વધી જતું હતું.
અને તમને ખબર હોય કે હું કેકના ઓર્ડર પણ લઉં છું, તો એ બધું કામ બી ભેગું થતું હતું. તો મને ઘણીવાર એવું થતું હતું કે હું મમ્મીને પાછા બોલાવી લઉં, પણ મમ્મી ગામડે પણ બહુ રોકાતા નથી ક્યારેય. તો એવું થયું કે હવે મમ્મી ગયા છે તો ભલે રોકાતા, પણ ખરેખર માં માં કહેવાય, એના વગર ઘર બહુ સૂનું લાગે. તો બસ આવી જ રીતે સાથે હળીમળીને રહો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો. આવા ને આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીશું કાલે એક નવા વિડીયોમાં. આવજો, જય શ્રી કૃષ્ણ.